અંકલેશ્વર તાલુકાના અંડા ગામના હેલ્થ અને વેલનેસ સેન્ટર રાષ્ટ્રીય કક્ષાનું ક્વોલિટી એન્સ્યોરન્સ સર્ટિફિકેટ અને એવોર્ડ પ્રાપ્ત થયો છે નેત્રમ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ડોક્ટર પૂર્વી પટેલને સર્ટિફિકેટ અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના માર્ગદર્શન અને ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર જે એસ ડુલેરાની દેખરેખ હેઠળ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ભરૂચ જિલ્લામાં એન ક્યુ એ એસ પ્રોગ્રામ અંતર્ગત પ્રમાણિત નેશનલ ક્વોલિટી એન્સ્યોરન્સ સ્ટાન્ડર્ડ કરવામાં આવ્યું આ પ્રોગ્રામ અંતર્ગત પ્રમાણિત નેશનલ ક્વોલિટી ઇન્સ્યોરન્સ સ્ટાન્ડર્ડ અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરની આરોગ્ય સેવાઓનું મૂલ્યાંકન કરીને કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવે છે જેમાં આરોગ્ય વિભાગના સ્ટાફનું આરોગ્યલક્ષી જ્ઞાન રજીસ્ટર અને આપવામાં આવતી આરોગ્ય સેવાઓનો સમાવેશ કરવામાં આવે છે એનક્યુ એસ અંતર્ગત અંકલેશ્વર તાલુકાના અંડારા ગામના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં સગર્ભા પ્રસ્તુતા સેવા બાળ સંભાળ અને સારવાર કુટુંબ કલ્યાણ સેવાઓ ચેપી રોગનું સંચાલન સામાન્ય રોગની સારવાર ઇમરજન્સી સેવાઓ ગુણવત્તાની ખાતરી ઓપીડી લેબોરેટરી આઈપીડી નેશનલ હેલ્થ પ્રોગ્રામ જેવી વિવિધ બાબતોનું અને આરોગ્ય સેવાઓનું કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગની ટીમના નિષ્ણાંતો દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ભરૂચ જિલ્લાનું સૌ પ્રથમ અંડાણાના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરને ચોર્યાસી ટકા સાથે તમામ માપદંડમાં ખરા ઉતરતા ત્રણ વર્ષ માટે સંપૂર્ણ ગુણવત્તાસભર પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે ત્યારે છવ્વીસ જાન્યુઆરીના રોજ નેત્રંગ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ડૉક્ટર પૂર્વીબેન પટેલને સર્ટિફિકેટ અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો આ સર્ટિફિકેટ અને એવોર્ડ એનાયત પ્રસંગે અંકલેશ્વર તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સુશાંત કઠોરવાલા સહિત અંડારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો નામ પટેલ પૂર્વીબેન ડાયાભાઈ છે હું આયુષ્યમાન આરોગ્ય આયુષ્યમાન આરોગ્ય મંદિર અંદાડા ખાતે ફરજ બજાવું છું એઝ કમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે આરોગ્યમાં આપવામાં આવતી સેવાઓ જેવી કે ચેપી રોગોની સેવા બિનચેપી રોગોની સેવા સગર્ભાની તપાસ લેબોરેટરી તપાસ આભા કાર્ડ આયુષ્યમાન ભારત કાર્ડ ઇમરજન્સી સેવા તથા અન્ય સેવાઓ સરકારના પ્રોગ્રામલક્ષી તમામ સેવાઓ અહીંયા આપવામાં આવે છે આ સેવાઓને મૂલ્યાંકન દ્વારા જિલ્લાના જિલ્લાના આરોગ્ય અધિકારી તથા નેશનલ લેવલના આરોગ્ય અધિકારીઓના તપાસ દ્વારા બે હજાર વીસ અને બાવીસની અંદર વીસ સોરી વીસ અને એકવીસમાં કાયાકલ્પ એવોર્ડ આપવામાં આવ્યો હતો તથા વર્ષ બે હજાર ત્રેવીસ ઓગસ્ટ મહિનાની અંદર નેશનલ ક્વોલિટી અસ્યોરન્સ સ્ટાન્ડર્ડ જે સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું જે હું અમારા જિલ્લાના વડા એવા સીડીએચ સર ક્યુએમઓ સર ટીએચ સર એમઓ સર તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું તથા મારા સાથી મિત્રો અને મારા સ્ટાફનો પણ મદદ આ સફળ બનાવવામાં બહુ મોટો ફાળો છે જેમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું